હાલો, કેમ છો યુટ્યુબ ફેમિલી? ને આજ જવું છે મારે બુધવારીમાં. અત્યારે ઘરે કોઈ છે નહીં, બધા બુધવારીમાં ગયા છે. બાયુને કંઈક લેવાનું હતું એટલે એ વયું ગયું વહેલી ખાઈ પીને જમીને, ને મારો ભાઈ વયો ગયો છે ને હું અત્યારે એકલો ઘરે છું. છોકરા ભણવા ગયા છે, એ પાંચ વાગે આવશે. તો હું એકલો બેઠો હતો તો હું એમ થયું કે હાલો આજ બુધવારીમાં જાઓ અને તમને બુધવારી દેખાડું કેવી હોય બુધવારી. શાપર વેરાવળમાં દર બુધવારે જે બુધવારી ભરાય છે એને ગુજરી કહેવાય. બુધવારીની ગુજરી એ મોટી થાય, કારણ કે અહીંયા દર બુધવારે કારખાનામાં રજા હોય ઇન્ડસ્ટ્રી એરિયામાં, એટલે અહીંયા જ બુધવારી થાય છે. બુધવારની રજા હોય એટલે બુધવારની બુધવારી. તમને હવે બતાવું બુધવારની બુધવારી. હાલો જ અહીંયા નીકળી રેડી છે. અહીંયા છાંયો છે એટલે વાંધો નથી ને અહીં ડેલી છે અને અંદર કોઈ છે નહીં, તો મારે તાળું મારવું જોઈએ. તાળું અહીંયા પીડ્યું છે. દરવાજો બંધ દીધી, લાઇટ બંધ કરવી જોશે.
અહીંથી આપણે બુધવારીની શરૂઆત થઈ ગઈ છે. જો લોકો અહીં બકાલું હોય છે, અહીંથી માણા તમને જ્યાં જોઈએ માણા જ માણા દેખાય. આગળ અહીંથી હજી શરૂઆત થઈ છે એટલે આ બાજુ ટ્રાફિક છે. અહીંથી શરૂઆત થાય છે એટલે શરૂઆત જ્યાં દેખાય ને ગાભા તમને દેખાય, બધું દેખાય. અહીંયા તમને બધું મળી જાય. અહીંથી તમે જેમ જેમ આગળ વધો એમ ટ્રાફિક વધતી જાય. ફૂલ ટ્રાફિક ટ્રાફિક રોડ સુધી છે. અહીંથી એક કિલોમીટર સુધી છે આ ટ્રાફિક આવી જ રીતે. હજી તો ઓછી છે થોડીક, આના કારણે ફૂલ હોય વધારે. મારી આગળ પાછળ જેટલા લોકો દેખાય છે, જેવું દેખાય છે, ગુજરી છે સાપરની. ફૂલ ટ્રાફિક હોય એટલે છોકરાને લઈને આવો તો ધ્યાન રાખવું પડે. અહીંયા ધૂળ જ ઉઠતી હોય. બપોરનું ટાણું છે તો ઓછો છે ટ્રાફિક થોડો. શાકભાજી આવે, બધું આવે. રસ્તાના કાંઠે રેકડ્યું છે. ફ્રૂટ ની તમારે જે લેવું હોય બધું મળી જાય. સાઈડમાં દુકાનો છે. એક દોઢ કિલોમીટર લાંબી છે ગુજરી. આમાં માણસ ટ્રાફિક ફૂલ છે. આવર જવર ચાલુ જ હોય બે બાજુથી. સામેથી આવતા હોય, પાછળથી આવતા હોય, આ બાજુથી આવતા હોય, માણસ માણસ. ઉપરનો વ્યૂ દેખાડું તો આ રીતે પકડી ગયો. બકાલું લઈ અહીંથી બકાલા માર્કેટ ચાલુ થાય છે. ત્યાં ઝૂંપડા જેવું દેખાય છે બધું.
અહીંથી જે ઓલો સામે ગેટ દેખાય છે, પ્રગતિ મોલ નો ગેટ. મેં ગાડી રાખી એ પ્રગતિ મોલ હતી, એ તમને આગળ પાછો દેખાડી. તો ત્યાંથી ગુજરી ચાલુ થાય એટલે ત્યાં પૂરી થઈ ગઈ, ત્યાંથી ચાલુ થાય. હવે ત્યાં આપણે જવું નથી, ત્યાં પૂરું થઈ જાય છે. અહીંથી પાછા વળી જાય. જેને જે લેવું હોય બુધવારના દિવસે હોય રજા કારખાના વાળાને, તો એ બધા આવે બકાલું લેવા, કોઈ કપડા લેવા. આ બધું બુધવારીમાં સસ્તું મળી જતું હોય એટલે બુધવારના દી એને રજા હોય અને પ્લસ બુધવારે હોય, એટલે બે કામ ભેગું થઈ જાય. અને આડે દિવસે આવે તો કઈ ટ્રાફિક એટલી હોય નહીં. એટલે બુધવારે ના હોય પણ આ જે મળતું હોય એ ભાવે ભાવ મળે, પણ બુધવારીમાં સસ્તું મળી જાય એટલે બુધવારના લોકો વધારે આવે લેવા. ઓલમોસ્ટ વધારે બુધવારની જ રજા હોય વધારે બધાને. અમે કડીએ કામ કરીએ તો અમારે ન હોય, કારખાના વાળાને બધાને બુધવારની રજા હોય. આમાં વાહન આવતા હોય તો થોડીક તકલીફ થાય મોટા ટ્રક ને, કારણ કે ભીડભાડ વધારે હોય તો રસ્તા ઉપર હાલવાની જગ્યા હોય નહીં. માણસ હેલા જતા હોય તો વાહન કેમ હાકે? એટલે હું ગાડી મેલીને હાલીને જ જાઉં છું. તો ટ્રાફિક હોય એટલે ગાડી હાંકવા ધીમે ધીમે હાંકવી પડે ટ્રાફિકમાં, પણ આમાં રોડ ઉપર હાલવાની જગ્યા હોય નહીં, એટલો ફૂલ ટ્રાફિક હોય. આ છે પ્રગતિ મોલ. એ મેં તમને કીધું હતું કે વાં પ્રગતિ મોલ નો ગેટ છે ને અહીંયા અમે ગાડી રાખી હતી. અહીંયા પાર્ક કરીને હું આ સુધી આમ હાલીને ગયો હતો. અહીંયા આપણી ગાડી પડી છે, પાર્કિંગ છે અહીંયા બધું એટલું. અહીંયા મેં ગાડી રાખી હતી.